નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીના ગુજરાતમાં ગુંડારાજ. ગઈકાલના રોજ અમરેલી જિલ્લામાં ખાંભા તાલુકાના નવા માલકનેશ ગામમાં ગુંડારાજ. નવા માલકનેશ ગામે મનોજભાઈ સોલંકીનું 4 લાખથી વધારેનું નુકસાન. મનોજભાઈ સોલંકીની માલિકીની ફોર વ્હીલ ગાડી તેમજ પોતાની માલિકીની દુકાનમાં લાખો રૂપિયાનું નુકસાન કરવામાં આવ્યું અને આ લુખ્ખા તત્વો દ્વારા જાહેરમાં લોખંડના પાઇપો તેમજ તીક્ષ્ણ હથિયારો તેમજ ગાળો બોલીને રોફ જમાવવામાં આવ્યો. આમ જોવા જઈએ તો આ લુખ્ખા તત્વોને પોલીસ પ્રશાસનની થોડી પણ બીક નથી એવું લાગી રહ્યું છે. મનોજભાઈ સોલંકીને લુખ્ખા તત્વો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી. ખાંભા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છતાં પણ હજુ સુધી પોલીસ દ્વારા આ લુખ્ખા તત્વોને ધરપકડ કરવામાં આવી નથી આવી એવું જાણવા મળ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આ લુખ્ખા તત્વો ઉપર પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે.
જયંતિભાઈ.
તમારું નામ સોલંકી?
સોલંકી મનોજ જયંતિભાઈ.
જયંતિભાઈ, જયંતિભાઈ, શું બનાવ બન્યો અહીંયા તમારી દુકાને?
કાલે ત્રણ માથાભારે તત્વો અચાનક આવી પહોંચેલા અને હું અહીંયા દુકાને બેઠેલો, મને કોઈ જાતની માહિતી નહોતી અને એ લોકો અચાનકથી આવીને શું કે હુમલો કર્યો અને તોડફોડ કરી અને 4એક લાખનું નુકસાન કરેલું.
બરોબર. હમ. બરોબર. બરોબર.
અને એના વિરુદ્ધ અમે એફઆઈઆર ખાંભા પોલીસ સ્ટેશનમાં લખાવેલી, પણ છતાં મને નથી લાગતું કે હજી એને પકડાય છે. કદાચ 24 કલાક થઈ છે, 24 કલાકની અંદર એ લોકો પકડાણા હોય એવી મને માહિતી મળેલ નથી.
બરોબર. બરોબર. તમને પછી શું કાંઈ ધમકી મારી, શું કર્યું? ક્યારે ફોર વ્હીલ તોડી નાખી, ડેલો તોડી નાખી?
હા, કેસ ન કરવા માટે એણે ધમકી મારેલી કે કેસ કરતા નહીં, નહીં એ રીતના ધમકી આપીને ગયેલા, નહીંતર હું તમને જોઈ લઈશ એમ.
હમ. કેવી રીતની? બરોબર છે.
હા,
બરોબર. તમારે પછી ફોર વ્હીલની તોડફોડ કરી અને?
ફોર વ્હીલમાં લાખ ઉપરનું નુકસાન કરેલું, તેમજ દુકાનમાં 3 લાખનું નુકસાન કરેલું.
બરોબર. અને ડેલો?
હા, ડેલો તોડી નાખેલો પૂરે.